મિત્રો, આજે આપણે આંબલીવાળી મેલડી માના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે. ત્યારે મારવાડના ધુવા વિસ્તારના લાખાભાઈ તળપદા રહે છે અને તેમના ઘરે તેમની પત્ની, બે દીકરીઓ અને એક દીકરો છે. અને લાખાભાઈના ઘરે ગરીબાઈ આંટો મારી ગઈ છે. આખો દિવસ તેમની બે ગાયો ચરાવવા જાય અને આ ગાયોના દૂધને વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ કરતાં કરતાં દિવસો અને વર્ષો વીતી ગયા, પણ લાખાભાઈને તો એક જ નિયમ, રોજ વન વગડે ગાયો ચરાવવા જાય અને એ વગડે એક આંબલીનું ઝાડ અને એ ઝાડની નીચે એક સિંદૂરવાળો પથ્થર પડેલો. અને લાખાભાઈ રોજ આંબલીના ઝાડ નીચે બેસે અને રોજ બે હાથ જોડી અને સિંદૂરના પથ્થરને એટલું કહે કે હે માડી, તું કઈ દેવ અહીંયા બેઠી છે અને તને કોને બેસાડી છે એ હું કાંઈ જાણતો નથી, પણ તને બે હાથ જોડીને એટલું કહું છું કે માડી, મારા નોંધારાનો આધાર, મારે તો ભાઈ ભાભી કુટુંબ કબીલો કોઈ જ નથી, મારો તો આધાર એક તું જ છે અને માડી, મારી ગરીબી તું દૂર કરજે માં. આમ કહી આખો દિવસ આંબલી નીચે રહે અને સાંજે પોતાના માલ ઢોરને લઈ અને ઘરે જાય છે. અને એક દિવસની વાત છે, લાખાભાઈ રોજની જેમ પોતાની ગાયોને લઈ અને આંબલીના ઝાડે પહોંચે છે અને ગાયો ચરાવી રહ્યા છે. અને તે જ સમયે એક ડોશીમાં પોતાની નવચંદ્રી ગાયને લઈ ત્યાં આવે છે. ત્યાં આવી અને તે જ આંબલીના ઝાડ નીચે બેસે છે. ત્યારે લાખાભાઈ કહે છે કે માડી, તમે કોણ છો અને આ જગ્યા ઉપર પહેલાં તો ક્યારેય દેખાણા નથી? ત્યારે ડોશીમાં કહે છે કે દીકરા, અમારા વિસ્તારમાં ભયંકર દુષ્કાળ પડ્યો છે અને અમારું આખું ગામ પોતપોતાના માલ ઢોરને લઈ અને ગામ ખાલી કરીને નીકળી ગયા છે, તો હું એકલી વધી છું, તો હું પણ મારી ગાયને લઈને નીકળી ગઈ છું કે હું અહીંયા મારી ગાય ચરાવું તો એમાં તમને કાંઈ વાંધો તો નથી ને? કે ના ના માડી, મને તો શું વાંધો હોય. અને બપોરનો સમય થયો એટલે લાખાભાઈના ખભે લટકાવેલી કાસડીમાં બપોરનું ભાથું હતું, તે ખોલી અને એક રોટલી પોતે ખાય છે અને એક રોટલી ડોશીમાને ખવડાવે છે. અને સાંજ પડે ડોશીમા તેમના ઘરે જાય છે અને લાખાભાઈ પણ પોતાના ઘરે જાય છે. અને બીજો દિવસ ઉગ્યો અને લાખાભાઈ જેવા પોતાની ગાયને લઈ આંબલીના ઝાડે પહોંચ્યા ને ત્યાં તો ડોશીમા પહેલાંથી જ ત્યાં આવી ગયેલા હોય છે. અને લાખાભાઈ પોતાની ગાયોને મૂકી અને આંબલીના ઝાડ નીચે આવી પેલા સિંદુરિયા પથ્થર સામે હાથ જોડી અને રોજની જેમ પ્રાર્થના કરે છે.
ત્યારે પેલા ડોશીમાં પૂછે છે કે હે ભાઈ, અહીંયા કયા માતાજી બેસાડેલા છે? કે માડી, મને તો કાંઈ ખબર નથી, પણ હું રોજ અહીંયા હાથ જોડી અને પ્રાર્થના કરું છું. ત્યારે ડોશીમાં પૂછે છે કે તમે રોજ શું પ્રાર્થના કરો છો? કે માડી, મારા દુબળા માણસના ઘરે ખાવા પીવા સિવાય કાંઈ બચતું જ નથી અને મારી બંને દીકરીઓ જુવાન થઈ છે, તેમના હાથ પીળા કરવા માટે મારી પાસે ફૂટી કોડી નથી, તો મારી સારી એવી વેળા વળે અને મારી દીકરીઓને સારા ઘરે વળાવી દઉં ને એટલી પ્રાર્થના કરું છું. અને આમ કરતાં કરતાં બીજો દિવસ પણ પૂરો થઈ ગયો અને મધરાત થઈ છે અને રાતના 12 વાગ્યાનો સમય થયો અને લાખાભાઈ ઘેરી નીંદરમાં હોય છે. ત્યારે સપનામાં એ જ ડોશીમાં આવે છે અને હાથમાં ખોખરી લાકડી છે અને આવીને કહે છે કે હે મારા લાખા, જાગ્યા છો કે સૂતા છો? કે માડી કોણ? કે લાખા, મને ના ઓળખી? કે તું રોજ જે સિંદુરિયા પથ્થરને હાથ જોડી અને પ્રાર્થના કરે છે ને, એ સિંદુરિયા પથ્થરમાં બેઠેલી હું માતા મેલડી છું. અને ગાંડા, તારી સાથે હું ડોશી બની અને 2 દિવસ તારી સાથે રહી તોય તું મને ઓળખી ના શક્યો ને, પણ તે મને તારા ભાગનું જે ભોજન જમાડ્યું છે ને, તો જા, હું મેલડી તને કહું છું કે સવારનો દિવસ ઉગે અને કાલે તારી ગાયો ચરાવવા જાય ને ત્યારે આંબલીની બાજુમાં મારી આ લાકડી પડી હશે, ત્યાં ખાડો ખોદજે અને તને વર્ષોથી દટાયેલું ધન મળે ને તો માનજે કે હું આંબલીવાળી મેલડી માતા બોલી હતી. અને તું રોજ કહે છે ને કે મારી ગરીબાઈ દૂર કરો, તો સાંભળ, કાલના ઉગતા સૂરજની સાથે તારી ગરીબાઈ દૂર ના કરી નાખું ને તો માનજે કે આંબલીના ઝાડ નીચે બેઠેલી હું મેલડી છું અને 12 મહિને એકવાર મારો તાવો કરજે. પછી બીજો દિવસ ઉગ્યો અને લાખાભાઈ જેવા આંબલીના ઝાડ નીચે જાય છે તો તેમને એક લાકડી દેખાણી અને ત્યાં ખાડો ખોદે છે તો તેમાંથી તેમને ખજાનો મળે છે. અને આ રીતે મા મેલડી લાખાભાઈની ગરીબાઈ દૂર કરે છે અને મા મેલડીની તે દિવસથી તેઓ સેવા પૂજા કરે છે અને તે દિવસથી આંબલીવાળી મા મેલડી પૂજાય છે. તો મિત્રો, આ તો આંબલીવાળી મા મેલડીનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ રોચક ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.